gujarat પ્રદેશ congress સમિતિ દ્વારા લોકશાહી બચાવવા, જનતાના સંવિધાનિક અધિકારોની રક્ષા માટે લડાઈમાં ગુજરાતના નાગરિકો અને જાગૃત નાગરિકોને જોડાવા આહવાન કરવામાં આવ્યું હતું. દેશમાં લોકતંત્ર માટે ચિંતાજનક વોટ ચોરી અને લોકસભાના વિપક્ષી નેતા rahulgandhi દ્વારા બેંગલુરુ સેન્ટ્રલ લોકસભાના વોટ ચોરી અંગે કરાયેલ તથ્યાત્મક વિગતોની સીલબદ્ધ હકીકતો જાહેર કરાઈ હતી અને ભાજપ સરકાર અને તેના મળતિયા અલગ અલગ રીતે વોટ ચોરી કરાતી હતી. વિવિધ મતક્ષેત્રોમાં નકલી મતદાતા, ખોટો ફોટો અને ફોર્મ છનો દુરુપયોગ થતો જોવા મળ્યો હતો. દેશ સમક્ષ આ તમામ વોટ ચોરીનો મુદ્દો મુકાયો હતો અને ચૂંટણી પંચની બંધારણીય જવાબદારી બને છે નિષ્પક્ષ રીતે ચૂંટણી થાય. સાથે વિપક્ષના નેતા ચૂંટણી પંચને સવાલ કરે અને ચૂંટણી પંચ જવાબ આપવાને બદલે ભાજપ જવાબ આપે છે, જેથી વોટ ચોરીને લઈ હવે લોકશાહી બચાવવા, જનતાના સંવિધાનિક અધિકારોની રક્ષા માટે લડાઈમાં ગુજરાતના નાગરિકોને જાગૃત નાગરિકો જોડાય તેવી માંગ congress દ્વારા કરાઈ હતી. સાંભળો શું કહે છે કોંગ્રેસી આગેવાનો.
અને પ્રદેશ કોંગ્રેસના અમારા અધ્યક્ષ અમિતભાઈ ચાવડાના આદેશ અનુસાર આગામી દશેરા બાદ ત્રણથી લઈને અગિયાર તારીખ સુધી સમગ્ર ગુજરાતમાં આ વોટ ચોરી બાબતમાં એક અભિયાન શરૂ થવાનું છે ને એના અનુસંધાને અમારા પ્રદેશના પ્રવક્તા નૈષધભાઈની આગેવાનીમાં અમે આ પ્રેસ કરી રહ્યા છીએ. ત્યારે આપ સૌનું સ્વાગત કરું છું. સુરત શહેર અને સુરત જિલ્લો બંને અડીને આવેલા છે અને અમારા લગભગ બધા તાલુકાઓ પણ સાથે હોય છે. આગામી ત્રણ તારીખથી અગિયાર તારીખ સુધી અમે બૂથ વાઇઝ અને તાલુકામાં તાલુકા અને નગર વાઇઝ મિટિંગ કરવા જઈ રહ્યા છીએ. દરેક તાલુકા અને દરેક નગરમાં આ વોટ ચોરીનો પ્રશ્ન ઉઠ્યો છે. અમારા કડોદરા નગરમાં અઢીસોથી મત એવા નીકળ્યા છે જ્યાં રહેતા જ નથી પણ એ મતદારો છે. એવું સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં થઈ રહ્યું છે. ત્યારે પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર અમારા દક્ષિણ ગુજરાતના પ્રભારી ઉષા નાયડુજી પણ આવવાના છે અને ત્રણથી અગિયાર તારીખ સુધી અમે તમામ બૂથ વાઇઝ, તાલુકા વાઇઝ અને નગર વાઇઝ મિટિંગો કરવાના છે અને ત્યાર પછી રાત્રિના સહી ઝુંબેશના આધારે તમામે તમામ ગામડાઓમાં જઈને આ વોટ ચોરીનો પ્રશ્ન અમે ઉઠાવવા જઈ રહ્યા છે. ત્યારે આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને અમારો પ્રશ્નને આપ પણ વાચા આપો એવી લાગણી વ્યક્ત કરું છું. આપ સૌનો આભાર.
ઉઠાવી છે. gujarat પ્રદેશ congress સમિતિ તરફથી આજ રોજ ગુજરાતના દસ બાર મથકો ઉપર પત્રકાર પરિષદ આ વિષય ઉપર આજરોજ યોજાયેલ છે.
સુરત જિલ્લા અને સુરત શહેર બંને સમિતિઓ, congress સમિતિઓ તરફથી આપની સમક્ષ આજે અહીંયા વિપુલભાઈ અને જિલ્લાના માજી પ્રમુખ શ્રી મનહરલાલ, પ્રવક્તા શ્રી મનહરલાલ અને જગદીશભાઈ ને અમારા સ્થાનિક શહેરના પ્રવક્તા અનુપભાઈ અને કિરણભાઈ આપની સમક્ષ છે. મિત્રો, ઓગણીસો નેવું એકાણુંના વર્ષને આપણે યાદ કરીએ ત્યારે એક ઇલેક્શન કમિશનર પોતે એવી મજાકમાં કહેતા હતા, પણ વર્તમાન પત્રોએ એને, આપ સૌ મીડિયાએ એને બહુ સારી રીતે હાઇલાઇટ કર્યા હતા. શ્રી ટી એન શેષન સાહેબ, એમણે એમ કહ્યું હતું કે હું સવારના નાસ્તામાં રાજકીય નેતાઓનો જ નાસ્તો કરું છું. It means કે એ એવા સ્વતંત્ર વ્યક્તિત્વ એનું હતું કે આ ઇલેક્શન કમિશનનો આખો પરિચય આખા ભારત દેશમાં ટી એન શેષને કરાવ્યો અને એની નોંધ આખી દુનિયાએ વિશેષ રૂપે લીધી. તે સમયે નાઇન્ટી વનમાં આદરણીય પ્રાઇમ મિનિસ્ટર શ્રી પીવી નરસિંહરાવજીનો ટેલિફોન પણ એ ઉપાડતા નહોતા, એવું તે સમયે તમામ અંગ્રેજી અખબારોમાં, ઇન્ડિયન એક્સપ્રેસ, ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એ સમાચારો વારંવાર પ્રસિદ્ધ થયા. પણ છેલ્લા ઘણા વર્ષોથી, છેલ્લા બે ત્રણ વર્ષથી ખાસ કરીને કર્ણાટક ઇલેક્શન, હરિયાણા ઇલેક્શન અને હવે બિહારની જે મતદાર યાદી બની રહી છે અને મહારાષ્ટ્ર ઇલેક્શન જે વિધાનસભાના થયા, આ તમામ ઇલેક્શનોમાં ચૂંટણી કમિશન તરફથી મતદારોની નોંધણી માટે, મતદારોની કમી કરવા માટે, મતદારોની યાદી બનાવવા માટે અને મતદાન મથકો ઉપર કેટલા મતદારોએ મતદાન કર્યું અને કેટલા મતદારોનું મતદાનનું કાઉન્ટિંગ આપણને પ્રતિપાદિત થયું, એ ટેકનોલોજી ઉપર વારંવાર આરોપો લાગ્યા. અને એવા આરોપો લાગ્યા કે એવી શંકા કુશંકાઓ ચૂંટણી કમિશન ઉપર આખા સમગ્ર દેશમાં ઉત્પન્ન થઈ અને માનનીય રાહુલજી, વિપક્ષ નેતા સંસદના, એમણે આ મુદ્દે એક આખું આંદોલન ઊભું કર્યું અને એમણે વારંવાર પત્રકાર પરિષદો કરી જાહેરમાં. પણ એ પત્રકાર પરિષદોની સામે માનનીય ગૃહમંત્રી શ્રી, માન્ય ઇલેક્શન કમિશનર શ્રી, માન્ય વડાપ્રધાન શ્રી કોઈએ એવી પત્રકાર પરિષદ કરી નહીં કે જેની અંદર એના જવાબો, સવાલોના જવાબો મળી શકે.